નવ દસ જે વિધાનસભા સત્ર મળવાનું છે, એમાં લેવાનારા બિલો તેમજ અન્ય કામકાજોની ચર્ચા થઈ અને એ ચર્ચા મુજબ સત્રની શરૂઆત પ્રશ્નોત્તરીથી થશે આઠમી તારીખે અને પછી શોક દર્શક ઉલ્લેખનો પ્રસ્તાવ ઉપર પણ ચર્ચા થશે અને શોકાંજલિ પાઠવવામાં આવશે. આદરણીય માજી મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના નિધન થકી એ દિવસે પછી કામકાજ ગૃહ મુલતવી રાખવામાં આવશે. નવ અને દસના રોજ વિધાનસભામાં પ્રશ્નોત્તરી, આઠના દિવસે પ્રશ્નોત્તરી અને એના પછી શોક પ્રસ્તાવ. નવ અને દસ પણ પ્રશ્નોત્તરી અને એના પછી પાંચ જેટલા વિધેયકો રજૂ કરવામાં આવશે અને સાથે જ સિંદૂરતાની સિંદૂર ઓપરેશનની સફળતાના પગલે સત્ર દરમિયાન મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા અભિનંદન પ્રસ્તાવ લાવવામાં આવશે અને કુલ પાંચ સુધારા વિધેયક બિલ રજૂ કરવામાં આવશે. અને આ ત્રણ દિવસ દરમિયાન શ્રમ કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગનું કારખાના વિધેયક બે હજાર પચીસ, નાણાં વિભાગનું જીએસટી વિધેયક બે હજાર પચીસ, ઉદ્યોગ અને ખાણ વિભાગનું ગુજરાત જનવિશ્વાસ જોગવાઈઓના સુધારા વિધેયક બે હજાર પચીસ, આરોગ્ય પરિવાર કલ્યાણ વિભાગનું ગુજરાત હોટેલ વ્યવસાયીઓનું સુધારા વિધેયક બે હજાર પચીસ અને ગુજરાત ચિકિત્સા સંસ્થાઓ રજિસ્ટ્રેશન નિયમન વિધેયક એટલે કે ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ વિધેયક બે હજાર પચીસ રજૂ કરવામાં આવશે. આમ આ બિલની પણ ચર્ચા થઈ અને બિલ ઉપર રહેલા મુદ્દાઓ એ વિધાનસભામાં જે રજૂ થનાર બિલોના એની પણ વિગતે ચર્ચા થઈ. વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સ માટે આદરણીય મુખ્યમંત્રી શ્રી નવી દિલ્હીમાં ઉચ્ચ સ્તરીય પરિસંવાદ બેઠકનું આયોજન કરવાના છે, જેમાં ઉદ્યોગપતિઓ, રાજદ્વારીઓ અને ભારત સરકારના વરિષ્ઠ અધિકારીઓ સાથે આ મુલાકાત એમની થશે અને ગુજરાતના પ્રાદેશિક વિકાસના એક નવા અધ્યાયની શરૂઆત રિજિયનલ વાઇબ્રન્ટ દ્વારા શરૂ કરવામાં આવશે અને એમાં ચારેય ઝોનની અંદર અલગ અલગ એ વિસ્તારોમાં નેચરલ રિસોર્સિસ આધારિત વિકાસની તકો અને એમાં B to B, B to G બેઠકો, વેન્ડર ડેવલપમેન્ટના કાર્યક્રમો, reverse buyer seller meet, trade show પ્રદર્શન, નેટવર્કિંગ અને એમએસએમઈઝ અને કારીગરોને પ્રોત્સાહન તેમજ ઓળખ આપવા માટે એક પ્લેટફોર્મ તરીકે એનું કાર્ય રહેશે અને પ્રાદેશિક આકાંક્ષાઓને વૈશ્વિક મહત્વાકાંક્ષાઓ સાથે જોડવા માટે આ પ્લેટફોર્મની રચના કરવામાં આવી છે, જેથી ભારતના ગ્રોથ એન્જિન તરીકે ગુજરાતની ભૂમિકાને વધારે સશક્ત અને પ્રભાવી બનાવી શકાય અને પ્રદેશ સ્તરે, પ્રાદેશિક સ્તરે નેચરલ રિસોર્સિસનો વધુમાં વધુ મહત્તમ લાભ એ ગુજરાતના વિકાસમાં મળી શકે અને એ રિજિયોનલ વિસ્તારની અંદર મહત્તમ રોજગારી ઊભી થાય અને નવા ઉદ્યોગોના ક્ષેત્ર ખુલે અને એ પણ ત્યાંના નેચરલ રિસોર્સિસના આધારે. આમ ચાર વાઇબ્રન્ટ આપણે ગુજરાતમાં જે આગામી સમયમાં કરવાના છે એની પણ ચર્ચા થઈ. જે વરસાદની અંદર સારો વરસાદ છે, ડેમોની પરિસ્થિતિ પણ ગયા વર્ષની સરખામણીએ દસ થી બાર ટકા જેટલા વધારે પાણીનો જથ્થો આપણી પાસે સંગ્રહિત છે, એટલે પીવાના પાણીની વ્યવસ્થા અને ઇરિગેશનની વ્યવસ્થા આગામી શિયાળુ પાક માટે આપણને મુશ્કેલી પડે પડશે નહીં એવું પણ હૈયા ધારણા આપણે વ્યક્ત કરી અને એવો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો. અને વાવેતર કુલ બ્યાસી લાખ ઓગણચાલીસ હેક્ટરમાં થયું છે, જે સિઝનના કુલ વાવેતરના છન્નું ટકા થઈ ગયું છે. ધાન્ય પાકો તેર લાખ સિત્તેર હજાર હેક્ટર, કઠોળ પાકો તેર તેતાલીસ લાખ હેક્ટર, તેલીબિયા ત્રીસ લાખ છેતાલીસ હજાર હેક્ટર, મગફળીનું ગત વર્ષ કરતા આ વખતે વાવેતર વધારે છે, જે બાવીસ લાખ બાર હજાર હેક્ટર જેટલું વાવેતર થયું છે. અને અન્ય પાકો જે તેત્રીસ લાખ તેત્રીસ લાખ ચોવીસ હજાર હેક્ટર છે, જેમાંથી કપાસ વીસ લાખ એસી હજાર હેક્ટર, એટલે ગત વર્ષની સરખામણીમાં બે લાખ હેક્ટર જેવું ઓછું છે. આમ આ બધા મુદ્દાઓની ચર્ચા થઈ.